નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભાજપના પાંજરાપોળમાં મોકલેલા ઘોડાઓને ખુલ્લો પડકાર. અમિત ચાવડાના વાયરલ પત્રિકાને લઈને નીતિન પટેલ પર પ્રહાર. ઉદ્ધવ સાથે વિખવાદ વચ્ચે કોંગ્રેસથી પણ નારાજ શરદ પવારે પહેલી વખત કાઢ્યો ગુસ્સો. કેશવ મૌર્ય સીએ યોગી અને પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી સામે ખેલ ખેલી દીધો સપાએ. યોગી આદિત્યનાથ આગામી કેટલા મહિનામાં તેમની ખુરશી ગુમાવશે? યુપીમાં ભાજપની ખેંચાતાણને લઈને સપાની સોશિયલ મીડિયા પર પોસ્ટ. ભાજપના બે સાંસદો ટીએમસીમાં જોડાશે. કુણાલ ઘોષના દાવાથી બંગાળ હસમસી ગયું. સરકારે આપી ખેડૂતોને મોટી ખુશખબર. કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવામાં આપશે 50%ની સહાય. ઝારખંડમાં આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું, પ્રગતિનો કોઈ અંત નથી, હજુ ઘણું કરવાનું બાકી છે. 17,000 વિદ્યાર્થીઓ નાપાસ થવાથી કેજરીવાલ સરકારના શિક્ષણ મોડલનો પર્દાફાશ, વિરેન્દ્ર સચદેવાનો આક્ષેપ. ભાજપના સહયોગીઓએ યોગી સરકારના નિર્ણય પર વ્યક્ત કરી નારાજગી. કેશવ પ્રસાદ મૌર્યએ પાડી દીધો ખેલ. સીએમ તરીકે યોગી હવે થોડા દિવસના જ મહેમાન, એસપીના દાવા પર ખળભળાટ. ખેડૂતો માટે ખુશખબર. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક 6,000ને બદલે 12,000 રૂપિયા સરકાર નવા બજેટમાં આપે તેવી શક્યતા. ચિરાગ પાસવાને કહ્યું, જાતિ કે ધર્મના નામે કોઈ વિભાજન થાય ત્યાં હું સમર્થન કરતો નથી. કોર્ટના આ નિર્ણયથી યુસીસીને ખોટો કહેનારા માટે બોધપાઠ. લિવિંગ રિલેશનશીપમાં રહેલા લોકો માટે ખુશખબર. સોના ચાંદીના ભાવમાં આજે નોંધપાત્ર ઘટાડો. સોનામાં 800 અને ચાંદીમાં 2000નો કડાકો નોંધાયો. પૂર્વ મંત્રી અનિલ દેશમુખે કહ્યું, ભાજપના ઘણા ધારાસભ્યો શરદ પવારના જૂથમાં જોડાવા માંગે છે. ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે પાટીલ યથાવત રહેશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી બાદ થશે ફેરફાર. ઉત્તર પ્રદેશમાં હલાલ સર્ટિફિકેશન સાથેની પ્રોડક્ટ વેચનારાઓ સામે કરશે કાર્યવાહી, યોગી સરકારનો આદેશ. 2 દિવસમાં 830 વિદ્યાર્થીઓ બાંગ્લાદેશમાંથી ભારતમાં પ્રવેશ્યા. બાંગ્લાદેશમાં અનામત વિરોધી આંદોલનની આગમાં 32 લોકો હોમાયા, 2000થી વધુ ઘાયલ, ઇન્ટરનેટ સેવાઓ બંધ. મહારાષ્ટ્રમાં કોંગ્રેસ સપા સાથે ચૂંટણી લડશે. પાલિકાની ચૂંટણીમાં પણ સપાની એન્ટ્રી થશે. રાજસ્થાનની ભજનલાલ સરકારનો મોટો નિર્ણય. જયપુરમાં બંધ થશે મટનની દુકાનો અને કતલખાના. હેમંત શર્મા ભીષ્મએ કહ્યું, પાર્ટીના કામ માટે ઝારખંડ આવી રહ્યો છું, મને કોઈ સુવિધા આપશો નહીં. સરકારે શરૂ કરી નવી યોજના. માત્ર 5 રૂપિયામાં શ્રમિકોને ભાડે મળશે ઘર. ગુજરાતના ચાર મોટા શહેરોમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ અને વડોદરામાં.
હવે રાશન કાર્ડની દુકાન પર માત્ર ઘઉં, ચણા અને ચોખા જ નહીં મળે, તેના બદલામાં ફસલ વીમા, કિસાન ક્રેડિટ કાર્ડ, આયુષ્માન ભારત, શ્રમ યોગી પેન્શન, ઉજ્જવલા યોજના જેવી તમામ પ્રકારની નાની મોટી સુવિધાઓ પણ મળશે. ગુજરાત પર આવશે મોટું સંકટ, ધોધમાર વરસાદ માટે છેક ઓગસ્ટ સુધી રાહ જોવી પડશે, આંબાલાલ પટેલની આગાહી. ગેંગસ્ટર અતીકની 50 કરોડની જમીન જપ્ત કરી સરકારના નામે કરાઈ. નેતા રાજનીતિ ન કરે તો શું પાણીપુરી વેચશે? શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ પર કંગના રાણાવતનો ટોણ. મમતા બેનર્જીની ત્રણ નવી ફોજદારી કાયદા લાગુ કરવામાં ઢીલું વલણ, સમિતિ અભ્યાસ કર્યા બાદ લેશે નિર્ણય. સરકારી શાળા માટે કેન્દ્રની યોજના પર વિપક્ષને વાંધો, કેન્દ્રએ રાજ્યના ફંડ રોક્યા. આચાર્ય પ્રમોદ કૃષ્ણની કોંગ્રેસને સલાહ, બિલાડીના નસીબમાં છીંક આવવાની આશા છોડી દો. આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુની સરકારે 15 ઓગસ્ટથી મહિલાઓ માટે રાજ્ય પરિવહન બસ સેવાઓ મફત કરવાની જાહેરાત કરી. ભાજપનો મોટો આરોપ, બંગાળમાં લાખો હિન્દુઓ મતદાન કરી શક્યા નથી, પાર્ટીએ મોટા આંદોલનની તૈયારી કરી. કર્ણાટક સરકારે ભારે હોબાળા પછી ખાનગી ક્ષેત્રમાં સ્થાનિકો માટે અનામતનું બિલ મોકૂફ રાખ્યું. અખિલેશે ભાજપના નેતાઓને આપી મોન્સૂન ઓફર, 100 ધારાસભ્યો લાવો અને રાજ્યમાં સરકાર બનાવો. યુપીમાં વધી ભાજપની મુશ્કેલીઓ, ભૂપેન્દ્ર ચૌધરીનું માંગ્યું રાજીનામું. ભગવંત માનની મોટી જાહેરાત, આમ આદમી પાર્ટી હરિયાણાની તમામ 90 સીટો પર વિધાનસભા ચૂંટણી લડશે. સેન્સેક્સે ફરી રચ્યો ઇતિહાસ, પહેલીવાર 81,000ને પાર, નિફ્ટી પણ ઓલ ટાઈમ હાઈ. કર્ણાટકના મુખ્યપ્રધાન સિદ્ધારમૈયાએ કહ્યું, ગ્રુપ સી અને ડી કેટેગરીની નોકરીમાં 6% પોસ્ટ પર કન્નડ લોકો માટે અનામતની મંજૂરી. મહારાષ્ટ્ર શિંદે સરકારનો મોટો નિર્ણય, 12 પાસના વિદ્યાર્થીઓને દર મહિને 6,000 રૂપિયા અને ગ્રેજ્યુએટને 10,000 રૂપિયા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય, 1470 કરોડ રૂપિયાના ખર્ચે 65 માર્ગોનું કરશે અપગ્રેડેશન. અયોધ્યાને લઈને વિપક્ષના નિશાન પર ભાજપ, અખિલેશે કહ્યું કે વિકાસના પૈસાની જેમ થાંભલા પરથી દીવા પણ ગાયબ. મહારાષ્ટ્રની 288માંથી 125 બેઠકો પર વિધાનસભા ચૂંટણી લડવાની ઉદ્ધવ ઠાકરે કરી તૈયારી, સાથી પક્ષો એનડીએ અને કોંગ્રેસની વધી ચિંતા. રશિયાએ સૈનિકોને આદેશ કર્યો, અમેરિકન ફાઇટર જેટ નષ્ટ કરો અને મેળવો 1.41 કરોડનું ઇનામ. ખેડૂત નેતાઓએ કહ્યું, ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરવાની જાહેરાત કરી છે, જો રસ્તામાં ક્યાંય પણ જગ્યાએ કૂચ કરતા રોક્યા તો જવાબદારી સરકારની રહેશે. મુસ્લિમ પોલીસ કર્મીઓ ડ્યુટી દરમિયાન દાઢી રાખી શકશે, હાઈકોર્ટનો નિર્ણય. છૂટક વેપારીઓને વિવિધ દાળ પર નફો ઘટાડવા કેન્દ્ર સરકારનો નિર્દેશ.
યોગીથી નારાજ 24 કલાકમાં બીજી વખત રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાને મળતા ડેપ્યુટી સીએમ મૌર્ય. કલકત્તા હાઈકોર્ટે મમતા બેનર્જીને રાજ્યપાલ સીવી આનંદ બોઝ વિરુદ્ધ કોઈપણ અપમાનજનક ખોટા નિવેદન કરવા પર રોક લગાવી. અખિલેશ યાદવ અયોધ્યામાં સંતો અને મુનિઓને મળ્યા, કહ્યું, ચૂંટણીના પરિણામોએ ભાજપની ઊંઘ હરામ કરી. વાહન ચાલકો થઈ જાવ સાવધાન, જો તમારા વાહનનું પીયુસી, વીમો અને ટેક્સ બાકી હશે તો ફાસ્ટેગમાંથી કપાઈ જશે પૈસા. વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓની કાયમી ધોરણે ભરતી કરવાનો સીએમનો આદેશ. ટૂંક સમયમાં આવશે કેજરીવાલના જામીન અરજી પર નિર્ણય, દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી ચાલુ. હવે શેખ હસીનાએ ચીનનો પ્રવાસ છોડ્યો, ભારત માટે કરી મહત્વપૂર્ણ જાહેરાત. આરએસએસ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને રાહત, કેસ લંબાવવા બદલ કોર્ટે ફરિયાદીની ઝાટકણી કાઢી. વિધાનસભા ચૂંટણીને લઈને સીએમ યોગી આદિત્યનાથે મંત્રીઓની બોલાવી બેઠક. યાર્ડમાં 6 દિવસમાં ટમેટાના ભાવમાં 25 રૂપિયાનો વધારો, બજારમાં 160 રૂપિયા પ્રતિ કિલો. ઉત્તર પ્રદેશમાં ભાજપ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મુસ્લિમ ઉમેદવારને મેદાનમાં ઉતારવાની શક્યતા. આસામના સીએમ હેમંત બિસ્વા શર્માએ કહ્યું, મુસ્લિમોની વસ્તી ઝડપથી વધીને 40% પહોંચી, ડેમોગ્રાફીમાં બદલાવ મારા માટે રાજકીય મુદ્દો નહીં, જીવન અને મૃત્યુનો પ્રશ્ન છે. બીટી કપાસની નવી ટેકનોલોજીને મંજૂરી આપવા ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાની જાહેરાત કરી. વિકાસના નામે દેવાળું કરીને ઘી પીતી ગુજરાત સરકારની તિજોરી ખાલી થઈ, કર્મચારીઓને ચૂકવવા પૈસા નથી. ઉત્તર કોરિયામાં વિદેશી ટીવી સિરિયલો જોતા 30 બાળકોની ગોળી મારીને હત્યા કરાઈ. રક્ષામંત્રી રાજનાથ સિંહે સેના પ્રમુખને આતંકવાદી વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે છૂટ આપી. સૈનિકો ખોટી નીતિનો ભોગ બની રહ્યા છે, ડોડા હુમલા બાદ રાહુલ ગાંધીએ ભાજપ પર નિશાન સાધ્યું. રાજસ્થાન મંત્રી જાબર સિંઘે જણાવ્યું, બેથી વધુ બાળકો ધરાવનારને સરકારી યોજનાના લાભ પર પ્રતિબંધના વિચારણા. આપ નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર સુપ્રીમ કોર્ટની સીબીઆઈ અને ઈડીને નોટિસ.